જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો. અમે આવી ગયા છીએ નેયાન્સીને ઘરે અને કાલ નેયાન્સીનો બર્થડે હતો નહીં, તો કાલે હું બહાર ગઈ હતી તો નેયાન્સીના બર્થડેમાં નથી આ નથી આવી, તો અહીં નેયાન્સીએ મારા હાટુ કેક નહોતો રાખ્યો. કેમ ના રાખ્યો? હમ તો આજે હું કેક ખાવા આવી છું, પણ નેયાન્સી ખાઈ ગઈ નહીં. કેમ? નેન્સીએ મારો બર્થડેમાં કેક નથી મારા માટે નથી રાખ્યો. જો નેન્સીની ગિફ્ટ. વિરાટ, આ બાજુ આવવા દે. આ નેન્સીની ગિફ્ટ છે સાયકલ. જે વિરાટ આવ્યો છે તો વિરાટ હલાવે છે રો. નેન્સી, તું હલાવ. નેન્સીના બર્થડેની ગિફ્ટ નેન્સીના મમ્મી પપ્પાએ આપી. હવે નેન્સી જવા દે છે. નેન્સીને આવડી ગઈ છે.
હલાવે હેરી પેડલ જો બાર બાર વધાવે હે. જોયું જોયું જાય પેડલ આ માર માર મારે.
આવા દે, ઓરે આવા દે. નેન્સીને હેપી બર્થડે કેજો. વાસી હેપી બર્થડે નહીં નેન્સી? નેન્સી વાસી હેપી બર્થડે. હેપી બર્થડે કાલે હતો બર્થડે, કાલે હતો, આજે નથી. તો મેસેજ કરી નાખજો બધાએ નેન્સીને હેપી બર્થડે. કેક દે, કેક દે અમારે બધાને. Thank you કે બધાને.
આ જેવી આને તોડી દે. જઈ નીતા પપ્પા આવી ગયા.
નેન્સીના પપ્પા આયા તો નેન્સી ધોડતી ધોડતી જાય રહી.
નીચે જાય.
હમ હાલો, આપણે ઘરે નથી જવું હવે? વિરાટ, હાલો. કા કેમ? હાલ.
ના.